યુટ્યુબ શોર્ટ વિડીયો ઉપર થંબનેલ કઈ રીતે લગાવવું અને જો થંબનેલ લાગે છે તો આપણે થંબનેલને આપણે કઈ રીતે સેટ કરવાનું છે અને વિડીયોનું એડિટિંગ કઈ રીતે કરવાનું છે, જેની અંદર તમે શોર્ટ વિડીયો ઉપર થંબનેલ લગાવી શકો. મિત્રો, મેન પોઈન્ટ છે આપણો, કોઈ પણ વિડીયો અપલોડ કરતા હોય ને તો સમજી લો કે આપણી આ વિડીયો તમે ક્યારે જોવા આવ્યા છે, જેનું ટાઇટલ જોઈને તમે આ વિડીયો જોવા આવ્યા છો. તો એવી જ રીતે કદાચ તમે તમારા શોર્ટ વિડીયો ઉપર કાંઈક લખીને થંબનેલ લગાવીને પછી જો અપલોડ કરો તો કેટલી પબ્લિક વધારે આવશે જોવા, તમે વિચાર્યું છે મિત્રો? તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો. અને 50% લોકોને ખબર જ નથી કે યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર થંબનેલ કઈ રીતે લગાવવું. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો, સ્પેશિયલ વિડીયો છે કે શોર્ટ વિડીયોની અંદર જો તમારે થંબનેલ લગાવવું છે તો તમે થંબનેલ કઈ રીતે લગાવી શકવાના છો, એની કઈ રીતે આપણે એનું એડિટિંગ કરવાનું છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ચલો આપણે લઈ જઈએ પહેલાં તો મોબાઈલની સ્ક્રીન ઉપર વિડીયોનું એડિટિંગ મેન પોઈન્ટ છે મિત્રો. જો આપણે અહીંયા શોર્ટ વિડીયો અપલોડ કરીએ તો તમને ખબર છે કે વાયટી સ્ટુડિયોની અંદર આપણે જઈએ તો હું વાયટી સ્ટુડિયોને લાવી દઉં. જો અહીંયા વાયટી સ્ટુડિયોની અંદર તમને કોઈ પણ એવું ઓપ્શન નથી મળતું કે તમે શોર્ટ વિડીયો ઉપર મિત્રો થંબનેલ લગાવી શકો. તો આપણે જે આપણા શોર્ટ વિડીયોની ચેનલ છે એના ઉપર આવી ગયો છું. અહીંયાથી કોઈ પણ એક વિડીયો હું લઈ લઉં છું. આ વિડીયો મેં લઈ લીધો છે. તો અહીંયા જો પેન્સિલનું આઇકન છે એના ઉપર મેં ક્લિક કર્યું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા ફરીવાર હું આવી ગયો છું મેન પોઈન્ટ અહીંયા. તો અહીંયા મિત્રો આપણને ખબર છે કે થંબનેલ લગાવવાનું ઓપ્શન કોઈ પેન્સિલનું આઇકન નથી, તો આપણે એની ઉપર થંબનેલ કઈ રીતે લગાવવાના? પણ મિત્રો થંબનેલ લગાવવાનું ઓપ્શન તમને પહેલેથી જ મળે છે. કઈ રીતે જુઓ, પહેલાં તો સૌથી પહેલાં તો તમે અહીંયા યુટ્યુબ ઉપર જાઓ, તમે અહીંયા સોરી યુટ્યુબ આપણે ઓપન કરીએ અહીંયા યુટ્યુબને, અને જે પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરો અને અહીંયાથી તમારે મિત્રો છે ને શોર્ટ વિડીયો લઈ લેવાનો છે. તો અહીંયાથી કોઈ પણ મિત્રો આપણે શોર્ટ વિડીયો દાખલા તરીકે લઈ લઈએ. તો અહીંયાથી હું મારા કોઈ શોર્ટ વિડીયો હોય તો ગેલેરીમાં જઈ અને જે કેમેરા ફાઇલમાં તો શોર્ટ વિડીયો મેં અહીંયાથી લઈ લઉં છું, જેથી મિત્રો તમને અહીંયા ખબર પડે. તો ચલો દાખલા તરીકે આ બધા વિડીયો છે તો એમાંથી કોઈ શોર્ટ વિડીયો જોઈ લઉં, કારણ કે બધા લોંગ વિડીયો છે એટલે શોર્ટ વિડીયો કોઈ છે નહીં દાખલા તરીકે. તો ચેક કરી લઉં શોર્ટ વિડીયો. ઘણા બધા વિડીયો છે એટલે શોર્ટ વિડીયો જલ્દી મળશે નહીં, પણ શોર્ટ વિડીયોની ઉપર આપણે થંબનેલ લગાવવાનું છે એટલે વિડીયો આપણે જોવો પણ જરૂરી છે. હવે આ વિડીયો મેં લઈ લીધો છે દાખલા તરીકે, આપણે એને અપલોડ કરવાનો જો શોર્ટ વિડીયો છે. હવે આની અંદર મારે થંબનેલ લગાવવાનું છે મિત્રો. પહેલી વાત તો જો પહેલાં થઈ ગયું એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. ક્લિક કરી દીધું છે, જો અહીંયા કમ્પ્લીટ ડન થઈ રહ્યો છે. હવે અહીંયા તમે ફરીથી એના ઉપર ડન કરી દો. ડન કરી દીધું છે. ત્યાર પછી આગળ વધો, એના ઉપર આપણે ક્લિક કરી દીધું છે. હવે તમે આટલે જશો ને એટલે તમને ઓપ્શન મળી જશે. જોઈ લો અહીંયા આ પેન્સિલનું આઇકન તમને જોવા મળી રહ્યું છે, એના ઉપર તમે ક્લિક કરીને તમારું જે પણ વિડીયો છે એટલેથી તમારે કયું થંબનેલ ફોટો રાખવો છે, જો અહીંયા પહેલું ટાઇટલ કઈ રીતે રાખવું છે, આ આપણો ફોટો જ રાખવો છે તો આવી રીતે તમારે સેટ કરી દેવાનું છે, બરોબર છે. આ થઈ ગયું છે. હવે હું અહીંયા ડન કરું છું દાખલા તરીકે, તો જો થંબનેલ બદલાઈ ગયું છે. એવી રીતે તમારે વિડીયો પણ જો આખો વિડીયો કદાચ અલગ હોય અને તમારે થંબનેલ અલગ લગાવવું છે તો તમે કઈ રીતે લગાવી શકશો એ તમને કહું. તો એના માટે જવાનું છે મિત્રો આપણે એડિટિંગના એપમાં. તો અહીંયા એડિટિંગના એપમાં આવી ગયા છીએ. અહીંયાથી બેકઅપ નીકળી જવું. કોઈ પણ વિડીયો તમે લ્યો છો કોઈ પણ, તો દાખલા તરીકે અત્યારે મોટિવેશનનો આપણે વિડીયો હું લઈ લઉં છું, કોઈ પણ મારો વિડીયો, એની અંદર મારે મોટિવેશનનું થંબનેલ લગાવવાનું છે. તો હું પહેલાં તો મારો વિડીયો છે ને જે એ લઈ લઉં, બરોબર છે. તો અહીંયા હું આવી ગયો છું અને જે વિડીયો છે એ લઉં છું, બરોબર. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો ખાસ. તો એક વિડીયો હું અહીંયાથી સેટ કરું છું કઈ રીતે, જુઓ અહીંયા. તો અહીંયા ઘણા બધા વિડીયો છે, એમાંથી કોઈ એક વિડીયો આપણે લેવાનો છે. વિડીયોના ઓપ્શનમાં જાઉં તો અહીંયાથી એક વિડીયો લઈ લઉં. એની અંદર આપણે મોટિવેશન કદાચ થંબનેલ તમારે લગાવવું છે, મતલબ તમે કઈ રીતે લગાવી શકો. તો હવે આ છે આપણો શોર્ટ વિડીયો, જોઈ લો, બરોબર. આ શોર્ટ વિડીયો છે. તો હવે એની અંદર આપણે થંબનેલ આખું અલગ જ લગાવવું છે. હવે થંબનેલ મારે લગાવવું છે તો હું અહીંયાથી જુઓ તમને એક ઓપ્શન મળશે અહીંયાથી, જે આ PIP વાળું ઓપ્શન. તો અહીંયાથી હું થંબનેલ ઉપર જે આપણે થંબનેલ તમારે પહેલેથી બનાવીને રાખવાનું છે કે આપણો વિડીયો મતલબ શેના ઉપર છે એ તમારે પહેલેથી એક ફોટો બનાવીને જ રાખવાનો છે. કારણ કે મેં અહીંયા મારી પાસે ફોટા કોઈ નથી, પણ આપણા જે ફોટા જે છે મોટિવેશનના જે હું બનાવું છું એ ફોટો મારે અહીંયાથી સેટ કરવો છે દાખલા તરીકે. તો મારે કદાચ ફોટો અહીંયા થંબનેલ ઉપર મિત્રો આ ફોટો મારે સેટ કરવો છે. જોઈ લો, આ ફોટો મારે થંબનેલ ઉપર સેટ કરવાનો છે. તમારે આવી રીતે ફોટો ઉપર લગાવી દેવાનો છે. કેટલો ભાગ, ખાલી ટેમ્પરરી ખાલી આટલો જ, જોઈ લો મિત્રો, આટલો. એટલે તમારો વિડીયો ચાલુ હોય તો વચ્ચે આવે પણ નહીં. જોઈ લો અહીંયાથી આવીને જતો રહેશે, જતો રહ્યો. બસ આ વિડીયોને તમારે છે ને સેવ કરી દેવાનો છે. હવે આ વિડીયોને આપણે સેવ કરી દીધું છે. હવે એ જ આપણે થંબનેલ લગાવવાનું છે શોર્ટ વિડીયોમાં, કારણ કે તમે જોયું વિડીયો આખો અલગ છે અને શોર્ટ વિડીયોનું જે આપણું થંબનેલ છે એ પણ આખું અલગ છે. એટલે મેઇન પોઈન્ટ એ છે કે લોકો આપણા વિડીયો જોવા ક્યારે આવે, થંબનેલ ઉપર કંઈક આપણું સારું લખેલું હોય. એટલે તમારે જે વિડીયો છે ને મિત્રો, એ વિડીયોના માધ્યમથી તમારે એનું પોસ્ટર બનાવી લેવાનું છે કે આ વિડીયો શેના ઉપર છે. કોઈ સેટિંગનું તમે સ્ક્રીન વિડીયો બનાવી રહ્યા છો તો એવી રીતે લખવાનું છે તમારે કે ફોન સેટિંગ કઈ રીતે કરવું, અથવા કાંઈ જીમેલ એકાઉન્ટો દેખાય, કોઈ ઇન્સ્ટાગ્રામ રિકવર કરી, એવું ટાઇટલ તમારે પોસ્ટર પહેલું બનાવી દેવાનું, એ તમારે વચ્ચે સેટ કરી દેવાનું છે. એટલે લોકોને ખબર પડે. ખાલી એકલી તમે સ્ક્રીન દેખાડો તો આ જુઓ તો આ સ્ક્રીન આવી તમને દેખાતી હોય તો તમે લોકો વિડીયો જોવા નથી આવવાના. પણ હવે મેં જે આપણે વિડીયો સેવ કર્યો છે અહીંયાથી જો ફરીવાર હું અહીંયા જઉં છું અને એ વિડીયોને આપણે અહીંયાથી લઈએ અને હું કઈ રીતે આને એડિટિંગ મતલબ થંબનેલ લગાવું છું. તમે જો પ્લસ વાળા આઇકન ઉપર ક્લિક કર્યું છે, આ વિડીયો જે સેવ કર્યો એ આપણે અહીંયા લઈ લીધું છે. હવે વિડીયો તો તમને આખો જોવા મળી રહ્યો છે, થઈ ગયું, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો એટલે પ્રોસેસ ચાલુ છે. હવે અહીંયા આગળ ડન ઉપર ક્લિક કરી દઈએ. ડન ક્લિક કર્યા પછી અહીંયા આગળ ઉપર ક્લિક કરી દઈએ. હવે તમને અહીંયા ઓપ્શન મળશે પેન્સિલનું, જોઈ લો અહીંયા પેન્સિલનું આઇકનનું ઓપ્શન તમને મળી ગયું, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને તમે જે થંબનેલ લગાવ્યું છે તમને આવી રીતે ક્લિક કરશો એટલે જો થંબનેલ વચ્ચે આવશે, તો આ થંબનેલ ચલો જોઈ લો, આ રીતે તમારે અહીંયા થંબનેલ સેટ કરવાનું છે, થોડીક ધ્યાન રાખવાની છે ખાસ. તો આ રીતે જુઓ, અહીંયા થોડીક આ ધ્યાન આપીને તમારે આ સેટ કરવાનું રહેશે, કારણ કે આ વસ્તુ એવી હોય, કારણ કે થોડુંક સેકન્ડ જ છે ને, એટલે થંબનેલ તમારું જલ્દી મિત્રો સેટ ના થાય. બસ તમારે આ રીતે ધ્યાન આપવાનું. જો આ થંબનેલ સેટ થઈ ગયું છે, હવે આપણે ડન ઉપર ક્લિક કરીએ. હવે તમે વિચાર કરી લો કે આપણો વિડીયો કયો છે અને અહીંયા થંબનેલ કયું લાગ્યું છે, અને પછી તમારા આ વિડીયોને તમારે છે ને અપલોડ કરવાનો છે. તો મિત્રો આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે અને એને તમે થંબનેલ કઈ રીતે સેટ કરી શકો છો. તો જો આવા જ વિડીયો તમારે જોવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી રિયલ લાઈફના વિડીયો જોવા માટે આપણી ટેકનીકલ જય ગોગા બ્લોગ ચેનલની બનાવેલી છે મિત્રો નવી, તો ખાસ એની પર મુલાકાત લેજો, જેની અંદર તમને ઘણું બધું એમાં પણ શીખવા મળશે મિત્રો.